જય મા બનાસ. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો પહાડ, વાદળ અને તેની અંદર રહેલા ઘર. ખૂબ જ સારા વૃક્ષોથી સુશોભિત આ પ્રકૃતિએ રચના કરી છે અને જેની અંદર આ કાશ્મીરી મુસ્લિમ અહીંયા નિવાસ કરે છે. મિત્રો, આજનો આધુનિક યુગ એટલે વિજ્ઞાન. મિત્રો, પહેલાં જમાનાની અંદર કંઈ એવું ખાસ આટલા પહાડોમાંથી ક્યાં જવું, ક્યાં એવા રસ્તા હોતા નહીં. તો આજે સરિતા વહે છે નદી, તમે જોઈ રહ્યા છો, તો નદી એક રસ્તો બતાવતી હતી અને આજે પણ નદીની કિનારે કિનારે અહીંયા રોડ બનાવ્યા છે. તો નદી કિનારે લોકો વસે છે તો સાધારણ વાત છે, પણ અહીંયા પહાડની અંદર ખૂબ જ મહત્ત્વ છે નદીનું, કેમ કે ઊંચા ઊંચા પહાડ હોય તેના પર લોકો ચાલી ન શકે, ચડી ન શકે, પણ નદીનો સહારો લઈ અને ચાલતા હોય છે. તો અહીંયા મિત્રો પ્રકૃતિ દર્શન કરવાનો મોકો મળ્યો. હાલ જ વરસાદ રહ્યો છે અને વાદળ વાદળ છે પહાડની અંદર, ઘર, વાદળ, આવું બધું. તો તમને જરૂર વીડિયો ગમશે ઓર જરૂર મિત્રો કોમેન્ટમાં જણાવો કે વીડિયો તમને કેવો લાગે છે ઓર પ્રકૃતિ દર્શન કરાવશો. તો મિત્રો, તમે પણ ક્યાંય આવા પહાડોમાં નિવાસ કરતા હોય તો જરૂર કોમેન્ટથી જણાવશો.